શું તમે દિવસરાત મહેનત કરો છો, પરસેવો પાડીને પૈસા કમાવો છો, છતાં પણ મહિનાના અંતે તમારા હાથ ખાલી રહી જાય છે? ઘણીવાર આપણને એવું લાગે છે કે કદાચ આપણું નસીબ ખરાબ છે અથવા સમય આપણો સાથ નથી આપી રહ્યો. પણ મિત્રો, જરા થોભો. શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારી બરબાદીનું કારણ તમારું નસીબ નહીં, પણ તમારી પોતાની જ કેટલીક આદતો હોઈ શકે છે? હા, તમે બરાબર સાંભળ્યું. આપણા ઘરમાં, આપણી રોજિંદી દિનચર્યામાં આપણે અજાણતા એવી ભૂલો કરી બેસીએ છીએ જે સીધી જ માતા લક્ષ્મીને નારાજ કરે છે. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જે ઘરમાં આ ભૂલો થાય છે ત્યાં ગરીબી પોતાનું કાયમી સરનામું બનાવી લે છે. આજના આ સ્પેશિયલ વિડીયોમાં હું તમને એવી ભૂલો વિશે જણાવવા જઈ રહ્યો છું જે દેખાવમાં તો બહુ સામાન્ય લાગે છે, પણ તે તમને ધીરે ધીરે કંગાળ બનાવી શકે છે. જો તમે તમારા પરિવારની સુખ સમૃદ્ધિ ઈચ્છતા હો તો આ વિડીયોની એક પણ સેકન્ડ મિસ કરતા નહીં. તો ચાલો જાણીએ કે કઈ છે એ ભયાનક ભૂલો. મિત્રો, સૌથી પહેલી અને સૌથી મોટી ભૂલ જે મોટા ભાગના લોકો કરે છે તે છે ઘરના મુખ્ય દરવાજા સાથે જોડાયેલી. વાસ્તુશાસ્ત્ર મુજબ મુખ્ય દરવાજો એ માત્ર આવવા જવાનો રસ્તો નથી, પણ તે સકારાત્મક ઉર્જા અને માતા લક્ષ્મીના આગમનનો માર્ગ છે. એક, શું તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે જ ચપ્પલ અને બૂટનો ઢગલો પડેલો રહે છે? જો હા, તો સાવધાન થઈ જા. જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે જે ઘરના ઉંબરા પર ગંદકી હોય અથવા ચપ્પલ વેરવિખેર હોય ત્યાંથી લક્ષ્મીજી પાછા વળી જાય છે. દરવાજો હંમેશા સ્વચ્છ હોવો જોઈએ. સાંજના સમયે તો ખાસ કરીને દરવાજા પાસે અંધારું કે ગંદકી ન હોવી જોઈએ. બે, બીજી વાત, શું તમારો દરવાજો ખોલતી કે બંધ કરતી વખતે અવાજ કરે છે? વાસ્તુ મુજબ દરવાજાનો અવાજ અત્યંત અશુભ માનવામાં આવે છે. આ અવાજ ઘરમાં ક્લેશ અને આર્થિક નુકસાનને આમંત્રણ આપે છે. જો આવું થતું હોય તો આજે જ તેમાં તેલ પૂરી દો અથવા રિપેર કરાવો. યાદ રાખો, મુખ્ય દરવાજો જેટલો પવિત્ર અને સુંદર હશે તેટલી જ જલ્દી સમૃદ્ધિ તમારા ઘરમાં પ્રવેશશે. હવે આપણે ઘરના સૌથી મહત્વના ભાગ તરફ જઈએ, રસોડું. રસોડું એટલે કે અગ્નિ ખૂણો. અહીં થતી ભૂલો સીધી તમારી આવક અને સ્વાસ્થ્ય પર અસર કરે છે.
ત્રણ, ઘણી ગૃહિણીઓને આદત હોય છે કે રાત્રે જમ્યા પછી વાસણો એમને એમ સિંકમાં મૂકી દે છે અને સવારે સાફ કરે છે. મિત્રો, આ ભૂલ તમને રાતોરાત ગરીબ બનાવી શકે છે. રાત્રે રસોડું ગંદુ રાખવાથી રાહુ અને શનિનો પ્રકોપ વધે છે. શાસ્ત્રો કહે છે કે રાત્રે રસોડું સાફ કરીને જ સૂવું જોઈએ, નહીંતર ઘરમાંથી બરકત ચાલી જાય છે. ચાર, બીજી એક વાત, રસોડામાં ક્યારે મીઠું ખુલ્લું ન રાખવું જોઈએ. મીઠું ચંદ્ર અને શુક્રનું પ્રતીક છે. જો મીઠું વેડફાય તો આર્થિક સંકડામણ આવે છે. તેવી જ રીતે વારંવાર દૂધ ઉભરાઈને ઢોળાય તે પણ અશુભ સંકેત છે. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તમે ઘણીવાર વડીલો પાસે સાંભળ્યું હશે કે પૈસા પાણીની જેમ વપરાય છે. આ કહેવત આમ જ નથી બની. જ્યોતિષ શાસ્ત્રમાં પાણીનો સંબંધ ચંદ્ર સાથે અને વહેતા ધન સાથે છે. પાંચ, જો તમારા ઘરમાં બાથરૂમ કે કિચનમાં કોઈ નળમાંથી સતત પાણી ટપકતું હોય તો સમજી લેજો કે ધીરે ધીરે તમારી જમા પૂંજી પણ ટપકીને ખલાસ થઈ જશે. નળમાંથી લીકેજ થતું પાણી બિનજરૂરી ખર્ચ લાવે છે. તમે ગમે તેટલું કમાશો પણ પૈસા બીમારીમાં કે નુકસાનમાં વપરાઈ જશે. આજે જ તમારા ઘરના તમામ નળ ચેક કરો અને જરૂર હોય તો પ્લમ્બરને બોલાવી રિપેર કરાવો. ઉપરાંત પાણીનો નિકાલ કઈ દિશામાં થાય છે તે પણ મહત્વનું છે. દક્ષિણ દિશામાં પાણીનો નિકાલ ધનહાનિ કરાવે છે. જો કે આ સ્ટ્રક્ચરલ બાબત છે, પણ ઓછામાં ઓછું પાણીનો બગાડ અટકાવીને પણ તમે મોટું નુકસાન થતું બચાવી શકો છો. પણ જેમ મેં વચન આપ્યું હતું, અસલી ખેલ તો હવે શરૂ થાય છે. આપણા ઘરમાં એવી ઘણી વસ્તુઓ છે જેનો ઉપયોગ આપણે રોજ કરીએ છીએ, પણ જો તેનો અનાદર થાય તો તે સાક્ષાત દરિદ્રતાને આમંત્રણ આપે છે. તો ચાલો બિલકુલ સમય બગાડ્યા વગર શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ ભાગ. છ. મિત્રો, શું તમને ખબર છે કે આપણા શાસ્ત્રોમાં સાવરણીને મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે? હા, તે માત્ર કચરો સાફ નથી કરતી, તે ઘરમાંથી દરિદ્રતાને પણ દૂર કરે છે. પણ અહીં જ લોકો થાપ ખાઈ જાય છે. સૌથી મોટી ભૂલ, સાવરણીને પગ લગાડવો. ક્યારે ભૂલે ચૂકે પણ સાવરણીને પગ ન અડાડવો જોઈએ કે તેને લાંઘવી ન જોઈએ. આમ કરવાથી તમે સાક્ષાત લક્ષ્મીજીનું અપમાન કરો છો. બીજું, સાવરણી ક્યારે ઊભી ન રાખવી જોઈએ. ઊભી સાવરણી ઘરના કલેશ અને દુશ્મનોમાં વધારો કરે છે.
તેને હંમેશા આડી અને જમીન પર સુવડાવીને જ રાખવી. અને હા, એક ગોલ્ડન રૂલ યાદ રાખજો. જેમ આપણે આપણા પૈસા અને ઘરેણાં છુપાવીને રાખીએ છીએ, તેમ સાવરણી પણ બહારના લોકોને દેખાય તેમ ન રાખવી જોઈએ. તેને હંમેશા છુપાવીને રાખો. અને ખાસ યાદ રાખો, સૂર્યાસ્ત પછી એટલે કે સાંજે ક્યારે ઘરમાં કચરો ન વાળવો, નહીતર લક્ષ્મીજી ઘર છોડીને ચાલ્યા જશે. હવે વાત કરીએ એ જગ્યાની જ્યાં આપણી મહેનતની કમાણી પડી છે, તમારી તિજોરી. સાત, શું તમારી તિજોરી કે પર્સ વારંવાર ખાલી થઈ જાય છે? મિત્રો, વાસ્તુ મુજબ તિજોરી ક્યારે પણ એકદમ ખાલી ન રાખવી જોઈએ. તેમાં હંમેશા થોડા પૈસા, ચાંદીનો સિક્કો કે પછી ગોમતી ચક્ર રાખવા જોઈએ. પૈસા જ પૈસાને ખેંચે છે. આઠ, ઘણા લોકો તિજોરીમાં કોર્ટના કેસના કાગળો, દવાઓ કે જૂના બિલ રાખતા હોય છે. આ બહુ મોટી ભૂલ છે. ધન સ્થાન પર આવી નકારાત્મક વસ્તુઓ રાખવાથી ખર્ચ વધે છે અને પૈસા દવાખાનામાં વપરાય છે. તિજોરીમાં માત્ર પૈસા અને દાગીના જ હોવા જોઈએ. અને હા, તિજોરીનું મુખ હંમેશા ઉત્તર કે પૂર્વ દિશા તરફ ખુલવું જોઈએ. હવે એક એવી આદત વિશે વાત કરીએ જે આજકાલ દરેક ઘરમાં સામાન્ય થઈ ગઈ છે, પણ તે તમને રાતોરાત દેવાદાર બનાવી શકે છે. નવ, શું તમને કે તમારા બાળકોને પથારીમાં બેસીને જમવાની આદત છે? સાવધાન! પથારી એ આરામ, શુક્રનું સ્થાન છે. ત્યાં અન્ન, ગુરુનું અપમાન કરવાથી રાહુ એક્ટિવ થાય છે. જેના ઘરમાં પથારીમાં ભોજન લેવાય છે, ત્યાં રાત્રે ખરાબ સપના આવે છે અને ધીરે ધીરે તે વ્યક્તિ દેવાના ડુંગર નીચે દબાઈ જાય છે. ભોજન હંમેશા યોગ્ય જગ્યાએ બેસીને જ કરવું જોઈએ. દસ, ઘરમાં ક્યાંય પણ બંધ પડેલી ઘડિયાળ ન રાખો. બંધ ઘડિયાળ એટલે થંભી ગયેલો સમય અને અટકી ગયેલી પ્રગતિ. જો કોઈ ઇલેક્ટ્રોનિક સામાન બગડેલો હોય તો તેને રિપેર કરાવો અથવા ભંગારમાં આપી દો, પણ ઘરમાં સંગ્રહ ન કરો. મિત્રો, આજે મેં તમને જે વાતો કરી, સાવરણી હોય, તિજોરી હોય કે પથારીમાં જમવાની વાત હોય, આ કોઈ અંધશ્રદ્ધા નથી, પણ આપણા ઋષિમુનિઓએ આપેલું જીવનનું વિજ્ઞાન છે. યાદ રાખજો, પૈસા કમાવવા માટે મહેનત તો બધા જ કરે છે, પણ એ પૈસાને ટકાવી રાખવા માટે સંસ્કાર અને શિસ્ત જોઈએ. વાસ્તુ દોષ એ બીજું કશું નથી પણ આપણી જ ઉર્જાનું અસંતુલન છે.
જો તમે તમારી આદતો સુધારશો તો હું ગેરંટી આપું છું કે તમારું નસીબ બદલાતા વાર નહીં લાગે. આજથી જ, અત્યારથી જ આ નાની નાની વસ્તુઓ પર ધ્યાન આપવાનું શરૂ કરો. એકવીસ દિવસ આ નિયમો પાળો અને પછી જુઓ તમારા જીવનમાં કેવો ચમત્કાર થાય છે. આવા જ જ્ઞાનવર્ધક, ધાર્મિક અને જીવન ઉપયોગી વિડિયો જોવા માટે આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવો વિડિયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તમારા મિત્રો અને સગા સંબંધીઓ જે આર્થિક મુશ્કેલીમાં હોય તેમને આ વિડિયો શેર કરીને પુણ્યનું કામ કરજો. તો ફરી મળીશું મિત્રો તમને આવતા વિડિયોમાં એક નવા જ વિષય અને નવી ઊર્જા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સકારાત્મક રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.